હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ, મારું નામ છે હાર્દિક ચલ્લા અને તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. કેમ છો બધા, કેમ છો? આજે થઈ છે 21 તારીખ. 21 તારીખ. મોક્ષ મળે છે મોહનો નાશ કરવા. મોક્ષ મળે છે મોહનો નાશ કરવા.
કોઈ પણ મોહ માયામાં આપણે મોહ રાખીએ, ધન દોલત કોઈ પણ માં મોહ રાખીએ તો મોક્ષ ન મળે.
Okay, good morning, good morning, good morning. નાસ્તો કરી રહ્યા છે.
Good morning.
આગું રાખું.
અત્યારના ફોનમાં પહોંચી ગયું.
હોજેલું હોય, હોજેલું જ છે. તો મળીએ હમણાં, નાસ્તો કરી લો. હું પછી ઓફિસ જાય છે. વાહ, બૂમ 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 બૂમ. ઓલા રસ્તેથી જવું હોય ને. હા,
આ સામેના રસ્તે છે. અલે વાહ, અત્યારથી જો કે તું કામ કરવા મેલો છે કિશોર તો બાપલે.
એને ખબર પડી ગઈ ઓન અહીંયા છે એટલે ચાલુ.
એક વાર જોઈ લે પછી પૂરું.
આળસ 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 આળસ. ઓફિસમાં આળસ આવે એટલે શું કરવાનું ખબર? ચા પીવા જવાનું. ચા પીવા ઉપર જઈ રહ્યા છીએ. Meet mister Abhay, graphic designer. હા, હવે લિફ્ટ બે ચાલુ છે પણ બે આવવામાં વાર તો લગાડે છે. ઉપર દબાઈ દઈ ફટાફટ. કેમેરો જરાક લૂછી નાખી, આમ આમ સાફ કરવો પડે એવું લાગે છે. કેટલા ટાઈમ મિરર નથી લીધો. મિરર નો આવી ગયો, જો આવી ગયો ને. એમ કે ને કે રોજ તો ઉપર આવવાનો મેળ ન આવે કારણ કે કામમાં હોય ને એટલે, પણ ક્યારેક હું કામ ઓછું હોય ને તો રોજ ઉપર આવી જવાનું. આજ થોડોક તડકો વધારે છે, થોડાક વહેલા આવી ગયા એવું લાગે છે, પણ કંઈ નહીં, વાંધો નહીં, ચાલે. શિયાળામાં તો આમ કે ને કે આવો તડકો આમ સારો લાગે, બરાબર ને? અને આ મિસ્ટર અભય છે, એમને છે ને હમણાં જોઈન કર્યું છે, તો એ અગાસી નહોતી જોઈ. મેં કીધું ઓહો, અગાસી નથી જોઈ? અગાસી તો જોઈ જ પડે ને બાપા, અમારી અગાસીથી જો આમ અમદાવાદનો વ્યૂ આમે આવે એક નંબર ચકાચક. આ હા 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 હા. આજ તો વાદળા એકદમ મસ્ત છે, એમ જો સ્કાય એકદમ મસ્ત. ડાયપર આવી ગયું છે મારા દીકરાનો, ડાયપર આવી ગયું છે, ડાયપર આવી ગયું છે, ડાયપર. શું કાલે છે મારો દીકરો? આજ તો વહેલા વહેલા આવી ગયો હું, વહેલા વહેલા.
એટલે અત્યારે હોવાની તૈયારીમાં છે.
હું હોવાની તૈયારીમાં ક્યાંથી?
આ તો એટલે તો વહેલા જમાડી લીધું જો, નકર 8 વાગ્યાનો ટાઈમ જો અત્યારે કે છે.
નાય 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 ડેડી યાર, અત્યાચાર થઈ રહ્યો છે, અત્યાચાર. આવી રીતના નો ચાલે. રમેશ ને મારી જોડે?
નહીં
હે રમેશ ને તો ડકી ડકી પુપ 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 પુપ.
કે નહીં.
હું આ જમવામાં પરોઠા. Bye bye.
સેવ ટમેટા શાક પરોઠા.
સેવ ટમેટાનું શાક અને પરોઠા જે છે. દીકો માટે શું છે? તું મને મિસ કરતો તો મારો દીકો? હે, ઓ ઠંડો ઠંડા હાથ છે મારા, તારા તો ગરમ હાથ છે, અત્યારે નો અડાય.
કેવું ગલી છે, કેવું ગલી છે કા, કેવું ગલી છે કા મોટી કોણ એવું કરે છે, એવું કરે છે. બૂમ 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 બૂમ. હાલો, એ પણ ઉડે.
કિશુ.
એ શેઠ, એ શેઠ નવાબ છે મારે. એ નવાબ, નવાબને પાછા હે, નવાબને પાછા મેમી પોકો સિવાય એકેય નો હાલે હો. બીજા એકેય ડાયપર નો ચાલે, એમાં નો ફાવે ને મેમી પોકો જ ફાવે. મેમી પોકો, પોકો પોકો, મેમી પોકો.
કિશુ શું કહે છે? જો તમારા દીકરાને એક જ ડાયપર હતું, એ અમે પહેલાં દીધું. આજે તો શું શું કરી કરીને તો થકવી દીધા અમને. ચારે બાજુ શું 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 શું, જ્યાં બેસાડીને શું શું. અરે પણ શું છે શું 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 શું, જ્યાં બેસાડીને શું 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 શું. પછી મેં કીધું આ તો ડાયપર પહેરાવી.
Can you tell us how an induction motor starts?
આ શું કરે છે?
એક જ ડાયપર હતું, પછી મેં કીધું પહેરાવું કે ન પહેરાવું?
એ તો હારું તે મેસેજ કર્યો, બાકી તો કેવું થાત ખબર છે?
તો અત્યારે પતી જાવ
મમ્મીને તારું છી ધોવું પડત, મમ્મીને છી ધોવું પડત.
તો તમે આવો ધોવા.
તો
પીપી કરી જાઉં છું એટલે ડાયપર પહેરવાનું હોય. છી માટે કોઈ દિવસ ડાયપર પહેરવાનું હોય?
અડધી રાતે મને લેવા મોકલે તો, અડધી રાતે મોકલે, ડાયપર લઈ આવો. મને એમ થાય આપણે છે ને ડાયપર માટે એકવાર હોલસેલમાં ક્યાંક પૂછાઈ જોઈએ, અને તમારે કોઈ ધ્યાનમાં હોય ડાયપરના હોલસેલર કોઈ ધ્યાનમાં હોય તો કહી દેજો, કારણ કે હમણાં તો જરૂર પડવાની જ છે, બરાબર છે? તો હું કે ભાઈ સસ્તામાં મળી જાય મેમી પોકોના કે ડિસ્કાઉન્ટમાં મળતા હોય તો કહી દેજો.
આ કેટલા આવ્યું?
380, 399ની પ્રાઇસ.
હે, આ મને 300માં મળે.
પછી તો કહું છું, આ અમરેલીમાં 300નું મળે, બોલો.
એ એક જ જગ્યાએ મળે, બીજે ક્યાંય નહીં.
આપણે તો ત્યાંથી મગાવી લે ને એક હારે
કેટલા મગાવું?
10 12. હા તો લે ભાઈ, સસ્તા પડતા હોય ત્યાંથી લેવાય ને. 100 રૂપિયાનો પર ટૂંકમાં પેકેટે 100 રૂપિયાનો ફરક પડે.
આમાં કેટલા આવે? કેટલા?
આમાં આવે કંઈક 32, 32 આવે, 32.
આમાં કેટલા આવે? આમાં કેટલા આવે?
32.
32 પેન્ટ આવે.
એ તો અમે રાજકોટ ગયા હતા ને ત્યારે તો કેવું થયું હતું, આવા તેને આવા બે મોટા મોટા બે ખાલી કર્યા અને એક નાનું 12 વાળું 15 દિવસ. એ કેટલાનો ધુમ્મો લાગ્યો છે. એ પછી એની પ્રાઇસમાં 399, 399, 1700 નો, 1800નો.
10, આ તો આમ આમ ગણીએ તો 10 રૂપિયાનો એક થાય. અગણિત ખર્ચા છે બાપા તારા, અગણિત ખર્ચા છે.
અત્યારે પાછો વરસાદ પડતો એટલે છી બહુ કરતો ને, એટલે ડાયપર તો બદલવા જ પડે, છી કરે એટલે.
હા,
અને આ ડાયપરના તો એમ કે જથ્થા ને જથ્થા કેટલા લઈ આવ્યા એ અલગ. અને ડાયપરમાંથી 4-5 હજાર તો એને વયા ગયા છે. તો હું બપોર પછી તો પહેરાવતી નથી ડાયપર.
ચડિયું પહેરાવી પહેરાવી, ચડિયું પહેરાવી પહેરાવી, ચડિયું જોઈ જોઈ.
મારા ટાઈમમાં તો ડાયપર હતા કે નહીં મને યાદ નથી. ઉભર આપણે મમ્મીને પૂછીએ, મારા ટાઈમમાં ડાયપર હતા કે નહીં? હે નહીં નહીં નહીં, તો કે તો ખરી.
મારે કાંઈ નથી. અમારા વખતમાં ડાયપર હતા ને, એ બધા વીઆઈપી હોય ને એ ડાયપર પહેરાવતા, બરોબર?
હા હા,
પછી ચડિયું પહેરાવી, ચડિયું ધોયા રાખી આખો. એક ચડી ખરાબ થાય તો બીજી ચડી, બીજી ચડી ખરાબ થાય તો ત્રીજી ચડી.
એવું છે.
એ ફળિયું લાંબુ મોટું હતું, તડકો ફૂલ આવતો, તરત સુકાઈ જાય.
હા, એટલે આવું બધું છે ભાઈ. અત્યારના છોકરા છે ને બધા નસીબદાર છે, નસીબદાર, ખરેખર નસીબદાર છે. એમ કે ને કે અમારા સમયમાં
મારો દીકરો એ ભાઈ ધીમે બોલ.
જો અમારે કીધું ભાઈ
અમારા સમયમાં આવી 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 છે ને, આવી શું કહેવાય, આવું આવું ડાન્સિંગ બાઉન્સર.
બાઉન્સર બાઉન્સર.
હા, બાઉન્સર બાઉન્સર કાંઈ નહોતું. પછી પેલું પામ નહોતું, પછી કે ટીંગાડવાનું નહોતું, ઓલું ક્યાંય ટીંગાડવાનું નહોતું. આમ આમ ગમે ત્યાં ધૂળમાં આવડતા, ખબર ન પડી. પણ યાર ટેકનોલોજી નવી આવે, નવું ઇન્વેન્શન થાય, નવું કંઈક ને કંઈક આવે તો પછી તો કરવું પડે. શું કેવું કીચું? કીચું તું નસીબદાર છો. હજી તો કેટલા ડેડીને હજી ઘણા બધા ખર્ચા કરાવવાના છે. હે ને?
હમણાં એક આવે જ છે ખરું.
કયો ખર્ચો? કયો કયો ખર્ચો કહી દે.
ના ના, પછી કે
કે કે કે
હું જોઈએ બેટું, હું જોઈએ રૂમ ગરમ કરવા માટે શું જોઈએ?
રૂમ ગરમ કરવા માટે ભાઈ હીટર બીટર કાંઈ ન આવે રૂમ ગરમ કરવા માટે.
હીટર.
જો તો આ તો હવે નવાબની દીકરી, નવાબની દીકરીનો દીકરો નહીં, નવાબની દીકરી ને નવાબ નહીં, રૂમ ગરમ કરવા માટે હીટર
નવાબનો દીકરો છે, નવાબનો દીકરો છે. અમારા નવાબના દીકરા ન ચાલતો એક વસ્તુ વગર. હા હોય, હા પાડો હોય. અમારે જોઈએ, અમારે જોઈએ જોઈએ.
હોય પણ કેમ હું ના પાડું છું? નથી લેવાનું. નહીં કીશું તારા જોઈએ છે?
હા કીધું ને, હા કે દે હા. મને પછી તને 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 હા જો જો હવે તને તને નથી જાય છે, હવે તને તને નથી જાય છે. તો હું કઈ કઈ ઠકવા દીધું મને.
આ ગરમી થાય તો કે એસી નખાઈ દો અને ઠંડી લાગે તો કે હીટર નખાઈ દો.
આ તો જે જરૂર પડે.
ચોમાસું આવે ત્યારે હું આખી રૂમમાં છત્રી નખાઈ દેવાની? હે
છત્રી છે જ જો રે ઉપર, છત્રી છે જ કઈ દે.
ક્યાં છત્રી છે? છત્રો છે.
એ છત્રો છત્રી છે તો ખરા કે દીજો. એ મૂકી દે મારો દીકરો, મૂકી દે.
આ અત્યારની બાયું જ બગાડે ખરેખર, છોકરાઓને બગાડે અત્યારની બાયું તે.
ભલે ને બગાડે, આ તો બગાડવાય પડે.
ને અમારા જેવા પતિઓ બિચારા શું કરે? હે શું કરે કયો?
કાંઈ નહીં, પૈસા કમાવાનું વાવા જેવું, અમને બગાડવા દો.
પૈસા કમાવો, પૈસા કમાવા ક્યાંથી? પૈસા આવતા જ નથી ક્યાંયથી,
એ તો એ જેવું બોલે એવું આવે. હું કેવું પૈસા આવે છે.
કોઈ પૈસા આપતા જ નથી.
હું કહી દઉં, એ ભાઈ અમારે છે ને કિશુભાઈને જાજી જાજી વસ્તુ જોઈએ છે, બધા પૈસા આપી દેજો હો. હા હા કહી દીધું ને, જેને પૈસા બાકી હોય એ આપી દેજો, બરોબર છે.
આ તો કહી દો બસ, હા કહી દે લે.
અમારે દાંત કાઢે છે, અમારે હીટર લેવું છે. હા અમારે નીની કરવી હોય કે
કઈ બી વસ્તુ લેવી હોય ને એ પેલા રિસર્ચ કરી લીધું હોય ઓલરેડી કેટલાનું આવે.
એમ એમ ખાવાનું છું, ખાવાનું ઉલટી નહીં કરે, ઉલટી નહીં કરે.
આ પાંદડું પીળું પડી ગયું છે, એનો કોઈ સોલ્યુશન તમારી પાસે હોય તો કહેજો, આપણને કંઈ ખબર પડતી નથી એમાં. હે હા, તો સાચી વાત છે, નથી ખબર પડતી.
નથી. મેં આજે હળદર છાંટી. મેં કીધું, મેં કોને મેં કોક મને વાત કરી કે હળદરનું પાણી અને લીમડાનું પાણી બે છાંટવાનું, એટલે હું છે ને વૃક્ષ ખરાબ ન થાય.
હા હમ
હળદરનું પાણી, હળદર બધામાં પાણી, આજે હળદર ઓમાં ઓમાં બધે છાંટી દીધી. એ જરા જરાક જ છાંટ્યું. નકર આપણે આવ્યા કેટલા દિવસે આવ્યા આપણે? 3-4 દિવસે આવ્યા, પાણી નહોતું, છતાં પીળું થઈ ગયું પાણી.
હમ
ખાતર થોડુંક નાખ્યું.
એટલે આમ હવે વૃક્ષ તો લઈ આવ્યા છીએ, થોડુંક ઘણું વાવી દીધું છે, પણ હવે એને કઈ રીતના માવજત કરવી હવે.
તો જો અંદર અંદર નીચે અંદર પાંદડું જો હજી ખીલે છે, જો.
યુટ્યુબ કરવું પડશે એના માટે.
જો અંદરનું પાંદડું.
પણ યુટ્યુબ કરવા કરતાં જેનો પર્સનલ એક્સપિરિયન્સ હોય તો જણાવજો કે આ પાંદડું પીળું પડી ગયું છે તો એનો કોઈ ઉપાય ખરી? જો જો શું કરે, જ્યુસ કાઢે જો.
તમે તો આખું ઓલું કરી નાખ્યું, જો તો.
શું કરી નાખ્યું?
આમ હોય બધું બહાર આવે છે.
ઓલા ડીશમાં જવા દે.
આને અડધી કરવાની હોય.
લે લીલી લીલી તો આવે આ.
તને હક નથી થતું તારે.
પણ એને આખી નાખી દીધી છે આમાં.
લે આમ.
એટલે જ ને.
આપણે કોઈ દી કર્યું હોય તો આવડે ને ભાઈ, આપણે કરવાનું જ નહીં, બગાડવાનું કામ.
એ જો સાંભળે શું કે હું ઈ જ કરી.
જે ન કરવું હોય ને એ કામ બગાડ નાખવાનું. એટલે હું સામેથી એમ કહી દે, લાવો હું કરું, તમને કાંઈ ન આવડે.
આમ જો તો કેવું બગાડ્યું દીક, આમ જો તો. કૃષિ સાંભળે ને પછી બધું બગાડશે, બધું તમારે કરવું પડશે, કહી દે બધું તમારે કરવું પડશે. હું કઈ નહીં કરું કૃષિ કહેતો, હું કઈ નહીં કરું.
એ નથી લેવાનું, આપણે આખું લેવાનું છે.
કેવું લાગ્યું? યમી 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 યમી. મોઢે જે ચાવતે એમ કરે.
ભાઈ એવું દીકરા તને?
એ તને બહુ ભાવે છે.
હે ભાઈ, અરે વાહ, તો આપો થોડું.
જો જો. નો.
ચલો કીધું નો હવે ટાઈમ થઈ ગયો છે દવા પીવાનો, એટલે દવા પી લેશે ડાયો દીકો કીસુ.
નખ વધારી દીધા છે કિશુભાઈ. પછી કિશુભાઈને તો વાગે તો વાગે, પણ મમ્માની માર.
ઢીંગલું એ મારું ઢીંગલું.
અઘરામાં અઘરો ટાસ્ક હોય તો નખ કાપવાનો, બરાબર?
હલી જઈ તને તરત ચામડી આવી જાય ખબર.
જો નાય કિશુ, નખ તો કોઈ ન કાપી દે ને ઘરમાં. મોઢેથી કુણાલ કાપી દેતો નાય, નેલ કટરથી મારે.
નખ કાપવાનો અઘરામાં અઘરો ટાસ્ક, કારણ કે એને બ્રમ બ્રમ ચાલુ જ હોય, હાથ ઉલાળવાનું, પગ ઉલાળવાનું, પણ તોય કાપવા દે છે ઘણી વાર.
તને ને તને વાગે છે મારે. આમ જો મેલ, આમ જો જાણે ને દાડીએ જાતો હોય.
આમ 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 કરતા હોય ને એને ને એને વાગી જાય. અમને તો વાગી અલગ, આપણે તો સમજાવે.
શું કિશુ, ક્યાં ગયો મારો દીકરો? મારો દીકરો કાં ગયો? કિશુ કાં ગયો? નખમાં આ દાડીએ જાતું હે. આમ જો તો મેલ જો તો તારા હાથમાં જો બાવ જો જો કિશુ જો હાથ ગલું એ બી આમ આવ્યું. કિશુ, આપણે દીદીને કીધું આપણે કબુ જોયું તું, પછી કુકુ જોયું તું, કીધું કે પણ મારવાનું નથી.
અચ્છા.
પણ ભૂરાયો થાય સામું જોઈ છે મને શું, પછી મને આવડે છે મારતો, પછી મને આવડે છે મારતા માલિશ તને હું ઈતે. કબુ કબુ કાં હતું? કબુ કાં છે?
આ મારે કબૂતરું બાંધી દેવું હો ને, આપણે કબુ આ બાંધે, આખો દી કબૂ જોઈ જોઈને ઉડાડે રાખજે, બૂમ બૂમ કરી.
એ તોય થાકી જાય એકને કરું તો.
એ કે શું આપણે ત્યાં નાનીના ગલે ત્યાં ઓલું પોપટ હતું, ખબર છે ને? હે ઉપર કેવો પોપટ હતો, કિશન ગમતો હતો પોપટ, પણ એ બટકું ભરતું હતું, પછી એની પાસે ન જવાનું કા હે ને? એ કેવું બટકું ભરી જતું હતું બાપા, ત્યાં ગયા હોય તો કિશન બટકું ભરી.
No, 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 no.
હા, મારી ગાંધીની આવે છે તો પણ એ બે નખ કાપી લેવા દે ને તો ફટાફટ તને સુલાઈ દઈશ. વાળ ખેંચ તારા ત્યાં કપાઈ જાય ને, તારા વાળ ખેંચી દેવું, તારા વાળ ખેંચ ત્યાં કપાઈ જાય. જો લગ્નમાં કેમ ફોટા વાળા આવે ને પછી આપણે મોઢું આમ કરી
ખાતા હોય ત્યારે ફોટાનો હારા લાગે. હું પાડતો નથી, ખાતા હોય ત્યારે વિડીયો ફોટા નથી લેતો. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવો સાંભળા. યમુના જળમાં નહીં, આ છે ને દૂધમાં કેસર ઘોળે છે. આ જમવાનું પાણી બનાવે છે, શું કરવા ખબર છે? પતલું થવા માટે. અને એક સાઈડ દૂધમાં કેસર ઘોળીને પાડા જેવું થવાનું.
બેલેન્સ હોય એટલે.
હા, બેલેન્સ બેલેન્સ, વાહ ભાઈ વાહ, બેલેન્સ. બધું મેન્ટેન કરવાનું ભાઈ, મેન્ટેન કરવાનું. 9:30 વાગ્યા છે, અમે હોનકા છીએ.
આજે વાણિયા વાળું થઈ ગયું.
હા, અમે આજ વહેલા જમી લીધું. તો મારી મમ્મી એમ કહે છે કે વહેલા જમી લીધું, હવે કરવાનું હું કાંઈ નહીં, ટીવી જોવાનું, મજા કરવાની, મજાની લાઈફ.
દાંત કાઢતી હોય.
હા, તે દાંત કાઢી દે, એમાં કઈ ભૂલી થોડું જવાય લે.
હા તો પણ હારું હાર તમે આમથી આમ આમથી આમ ઘુમરિયા મારી રાખો, જો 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 તો ભૂલાઈ નો જાય શું થાય?
કાલે એને દૂધમાં ખાંડ નાખવાનું ભૂલી ગઈ હતી, તો મને કે તમે બ્લોગ કરો ને એટલે હું ભૂલી ગઈ. એવું થોડું હોય કઈ લે ઈ તો
માથે ટંગ ટંગ કરી રાખો શું થાય? આજ તો ભૂલો તો તમારી પાસે ભૂલ લેવા મોકલે
લે, મને હું લેવા મોકલે એટલે ખાંડ લે
તો કોના લીધે બોલ, કોના લીધે બોલી, હે કોના લીધે હું ભૂલી?
ઘૂમરા મારું તો તું તો લે વાત કરે તો આપણે ગણી ત્રણ જણા સીધો, એક હું છું બરાબર છે, ક્રિશિવ છે, તું છો ને મમ્મી છે, બરાબર ચાર જણા છીએ આપણે, બરાબર.
હા તો હું ભૂલાઈ નો જાય, હું નાખ્યું
તો અત્યારે ક્રિશિવ હુઈ ગયો છે, તો પછી હું ને આ છે, મમ્મી ટીવી જોવે છે, બરાબર છે.
પણ તમે માથે ટમ ફરી રાખો આમથી આમ આમથી આમ તો ભૂલાઈ જાય કે ભાઈ હું નાખ્યું તું મેં એમ.
તો
કાલે તો મોડું મોડું
પાછું કેરેક્ટરમાં આવી જાય, કેરેક્ટરમાં ઘૂસી જાય.
પડાલી ગયું
બસ હવે આજના માટે આટલું જ રાખીએ. તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળે, અને કમેન્ટ કરજો કે કેવો લાગ્યો વિડીયો. એમાં તમને કોણ જોવું ગમે છે, આ જાડી, હું?
ત્યાં હું જોતો.
આવા જ કામ કરજો તમે.
હવે પેલા કરતા થોડું શરીર પર આટલું પડી ગયું.
ના.
આમ થોડું પેલા કરતા ઘણો ફરક પડી
શેમાં?
બોડી.
એ ખોટા વખાણ કરી નાખ્યા.
ના હો, વજન ઘટ્યો, ખોટા હે ને વખાણ, 4 કિલો ઘટી ગયો.
ઈ પેલાની કુર્તી તો પહેરી છે ને.
હા, એ તો કહું.
હારું હાલો, વજન ઘટી ગયો, બરાબર છે. તો વજન ઘટી ગયો તો હવે કંઈ નહીં, હવે તો એ બાબતમાં કમેન્ટ કરજો, વજન ઘટ્યો કે નથી ઘટ્યો, બરાબર છે.
આકૃતિ પેલાની છે ને બે થઈ.
4 કિલો ઘટ્યો.
4 કિલો ઘટાડી દીધું, 4 કિલો. હા,
બેઠા બેઠા.
આવી જ જાય.
બરાબર. તો બસ કંઈ નહીં, જો હવે ક્રિશી ઉઠી ગયો છે પાછો.
દોડાદોડીમાં આમ વધી ગયું.
હા, દોડા દોડીમાં આમ કે ના, દોડા દોડીમાં ઘટી જાય એવું થાય છે. તો બસ હવે કંઈ નહીં, તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ અને કાલે એક નવા બ્લોગ સાથે મળીએ. તો યાર કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જે નવા લોકો છે એના માટે ખાસ છે. અને તમે યાર કરતા નથી, આવું રોજ વિડીયો આવતા રહેશે મારા, ક્રિશીના, મારી બાયડીના, મમ્મીના, બરાબર. આવી જ મસ્તી સાથે રોજ મચાવતા રહીશું. ત્યાં સુધી મળીએ, બાય.